Hello everyone, નમસ્તે, welcome to my channel Amazing Aradhana. ક્યારેક ઘણાને એવું લાગે છે કે દુનિયા છે ને એ તમારી સામે હોય અથવા તો લોકો તમને જજ કરે છે, તમારા સપનાઓની મજાક ઉડાવે છે, તમારા તમે જે કામ કરી રહ્યા છો એ કામની મજાક ઉડાવે છે, મસ્કરી કરે છે, હસે છે અને એ લોકો કંઈક એવું કહે કે અંદરથી બધું તૂટી જાય. પણ એ જ સમયે તમારી એમ કહી શકાય કે પરીક્ષા થાય છે. જ્યારે કો તમને એમ લાગે કે આ દુનિયા છે એ તમને તોડવા તૈયાર હોય, તો ત્યારે તમે ખુદને બચાવશો કેમ? આજના આ વિડીયોમાં આપણે એ ટોપિક પર આ ટોપિક પર વાત કરવાની છે કે જ્યારે દુનિયા તમને તોડવા તૈયાર હોય, અન્ય લોકો તમારી મજાક ઉડાવે, તમારા કામની મજાક ઉડાવે છે, તો ત્યારે તમે ખુદને બચાવશો કેમ? તો ચલો જાણીએ એના વિશે. એમાં સૌથી પહેલા નંબર વન પર આવે છે કે તમારું વાસ્તવિક મૂલ્ય. ક્યારે પણ દુનિયા છે ને કે અન્ય લોકો તમારું મૂલ્ય નક્કી ન કરી શકે. તમારું મૂલ્ય તમારા અંદરના સત્યથી આવે છે. તમારી સંવેદના, તમારું લક્ષ્ય, ધ્યેય, તમારું દયાળુ હૃદય, તમારો જુસ્સો, તમારી મહેનત. દરરોજ સવારે છે ને તમારે ફક્ત તમારી જાતને એક પ્રશ્ન પૂછો કે હું કોણ છું અને કેમ આ દુનિયામાં છું? જેમ જેમ જવાબ સ્પષ્ટ થતો જશે ને એમ એમ તમારો આત્મવિશ્વાસ વધશે અને આ આત્મવિશ્વાસ કાયમ રહેશે અને દુનિયાના અવાજથી દૂર. કારણ કે છે ને દુનિયાનો અવાજ તમારા આત્મવિશ્વાસને ઘટાડી દે છે. બીજા લોકો જે કહે એ તમને કંઈ જ ફરક ન પડવો જોઈએ. તમે જે કામ કરો છો એ યોગ્ય છે, તો પછી બીજા જે કહે એ તમને પોતાને ખબર છે ને કે તમે કોણ છો, કેમાં દુનિયામાં છો અને તમારે શું કરવું છે, બસ તો પછી એ બહુ જરૂરી છે. નંબર ટુ છે તોડનારાની ઓળખ કરો. એ બહુ જરૂરી છે, કારણ કે જ્યારે તમે કોઈ કામ કરી રહ્યા હોય, તમારા લક્ષ્ય તરફ આગળ વધી રહ્યા હોય, તો તમને તોડવાવાળા કોણ છે એની ઓળખ કરવી જરૂરી છે. જેમની પાસે કોઈ સપના નથી, કોઈ આશા નથી, એ લોકો તમારી આગને બુઝાવવાની, તમારી અગ્નિને બુઝાવવાનો પ્રયાસ કરશે. તમે જે કરી રહ્યા છો એમાં વિઘ્ન પાડવાનો પણ પ્રયાસ કરશે, પરંતુ તમારે એનાથી દૂર રહેવાનું છે, કેમ કે એ લોકોને તો કોઈ કામ છે નહીં, એટલે એ તમારા કામમાં વચ્ચે આવશે. અને એ એક પ્રકારના એમ કહી શકાય કે ઈર્ષા કહી શકાય, કારણ કે એ પોતે તો કંઈ કરતા નથી, કંઈ ક્રિએટિવિટી કરતા નથી, કંઈ સારું કરતા નથી, એટલા માટે શું તમે સારું કરો છો, કંઈ ક્રિએટિવિટી કામ કરી રહ્યા છો, એ એમને ગમતું નથી. પોતાને કરવું નથી બીજા કરે છે એ એમને ગમતું નથી. તો આવા લોકોથી દૂર રહો. અને તમારી સામે જે કોઈ છે બધા જ ખરાબ છે એવું નથી, બધા ખરાબ નથી, પરંતુ જે તમારે ઓળખવાના છે કે કોણ તમારી સાથે છે અને કોણ તમને તોડે છે. એટલે કેટલાક આવા અનુભવો છે ને એ તમને કહે છે કે કોને કોનાથી નજીક ના રહેવું. એટલે તોડનારાની ઓળખ કરશો તો તમને ખ્યાલ આવશે ને કે કોણ મારી સાથે છે. નંબર થ્રી છે આંતરિક શક્તિનું મહત્વ. આંતરિક શક્તિ છે ને એ તમારા આત્મવિશ્વાસને વધારે છે. દુનિયા છે એ તમારી તાકાત નહીં પણ તમારા પ્રતિસાદથી ડરે છે. જ્યારે તમે શાંતિથી જીવો, ખુલ્લા હૃદયથી જીવો, પ્રેમથી જવાબ આપો, તો ત્યારે છે ને એ તમે તૂટતા નથી, તમે ઊંચા ઉઠો છો. કારણ કે તમને બહારની દુનિયામાં કે બીજા લોકો શું કરે છે, શું કહે છે, એનાથી કોઈ ફરક જ નથી પડવાનો. તમે તમારા જીવનમાં ખુશ છો, તમારું જે એમ કહી શકાય નાનું વર્તુળ છે તમારો પરિવાર સાથે તમે ખુશ છો, તમે પરિવારને સંભાળી રહ્યા છો, તમારો પરિવાર તમારી સાથે છે, તમને ગમે છે, તમે કામ કરી રહ્યા છો, બસ. બીજા લોકો જે કરે એ શું કામ આપણે એમાં પડવું જોઈએ? બીજા લોકો જે કહે, હું મારા પરિવાર જોડે ખુશ છું, મારા પરિવાર સાથે રહું છું, મને ગમતું કામ કરું છું, બસ. એ છે શાંતિનું જીવન. એને કહેવાય ખુલ્લા હૃદયથી જીવવું, કે કોઈ બીજી જો વાતો જોડે કંઈ માથાકૂટ નહીં, પોતાના જીવનમાં પોતાના પરિવાર સાથે ખુશ રહેવું, એ જ વધારે મહત્વ રાખે છે. અને એના માટે મન શાંત હોવું જરૂરી છે, મન પોઝિટિવ હોવું જરૂરી છે. એટલા માટે જ હું મારા દરેક વિડીયોમાં કહું છું, મેડિટેશન કરો, વાંચન કરો, કંઈક ક્રિએટિવિટી કાર્ય કરો કે જે તમને પોતાને કરવું ગમે છે, અને એ જ ક્રિએટિવિટી કાર્ય છે ને તમારામાં કોન્ફિડન્સ લાવશે, આત્મવિશ્વાસ વધારશે. નંબર ફોર છે લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરો. દુનિયા છે ને એ જે કહે, અન્ય લોકો જે કહે એના પર ધ્યાન નહીં આપવાનું, તમારા લક્ષ્ય તરફ નજર રાખો. તમારું લક્ષ્ય શું છે એના પર ફોકસ કરો. કારણ કે જ્યારે તમારી સફળતા જોશે ને ત્યારે જે લોકો ટીકા કરે છે એ જ લોકો તમારું વખાણ કરવાનું શરૂ કરશે.
મને કમેન્ટ કરજો કે કોને કોના જીવનમાં આવું થયું છે કે જ્યારે તમે કોઈ કાર્ય ચાલુ કર્યું હોય ત્યારે તમને કહેવાવાળા ઘણા બધા હોય, પણ એ જ કહેવાવાળા જ્યારે તમે તમારા જીવનમાં સફળ થાવ છો ત્યારે તમારા વખાણ કરવા આવ્યા છે. પ્લીઝ કમેન્ટ કરજો. અને લાસ્ટ નંબર ફાઈવ છે, સાચા લોકોનો સહારો લો. એટલે કહેવાનો મતલબ એમ છે કે જે નેગેટિવ લોકો છે, નકારાત્મક લોકો છે, એનાથી દૂર રહો, કારણ કે એ તમને તોડવાનો પ્રયત્ન કરશે. તમારી અંદર જે થોડો ઘણો કોન્ફિડન્સ હશે એને પણ નીચો લાવશે, પોઝિટિવિટીને પણ નીચે લાવશે અને તમારા જીવનની શાંતિ પણ હણી લેશે, તમારી શાંતિ છીનવાઈ જશે. માટે તમારા જીવનમાં એવા લોકો હોવા જોઈએ કે જે તમારી ઉન્નતિ ઈચ્છે, તમારો આત્મવિશ્વાસ વધારે, તમારા દુઃખમાં સાથ આપે, તમને ચમકતા જોઈને આનંદ અનુભવે, એવા લોકો હોવા જોઈએ તમારા જીવનમાં. હવે આ દુનિયા તમારો વિરોધ કરે, તમને તોડવા તૈયાર હોય, છતાં પણ તમે તમારી બાજુ લો, કારણ કે તમારી અંદર છે ને એ આખું બ્રહ્માંડ છુપાયેલું છે. ભગવાને તમને આ દુનિયામાં મોકલ્યા છે તો કોઈ કામ માટે જ મોકલ્યા હશે ને. તમે ભગવાનની બનાવેલી અનમોલ વસ્તુ છો, તમે અનમોલ છો, તમે ખાસ છો. એટલા માટે ક્યારેય કોઈ બીજાની આંખોથી છે ને તમારું મૂલ્ય નક્કી ન કરો. અને હંમેશા એક વાત યાદ રાખજો કે ક્યારેય પણ કોઈ વ્યક્તિની છે ને એ મજાક ન ઉડાવવી કે મસ્કરી ન કરવી. દરેક વ્યક્તિ પોતપોતાની જગ્યાએ પોતપોતાના સ્થાને બરાબર જ છે. અને આપણે કહીએ છીએ ને કે દરેક વ્યક્તિમાં ગુણ પણ હોય છે ને અવગુણ પણ હોય છે, અને બધા સરખા નથી હોતા દુનિયામાં. બધા જ જો બધી જ વ્યક્તિ સરખી હોય તો તો આ દુનિયાનું બેલેન્સ કેવી રીતે જળવાઈ રહે? બધા જ જોઈએ આ દુનિયામાં. એટલા માટે ક્યારેય કોઈ વ્યક્તિની એટલી હદ સુધી મજાક ન કરવી કે એના આંખમાં આંસુ આવી જાય કે એના દિલને હર્ટ થાય. કારણ કે ઘણા એની સામે મસ્કરી કરતા હોય છે તો ઘણા એ ન હોય તો એની મજાક ઉડાવતા હોય છે અને એની ઉપર હસતા હોય છે. તમે એકલા પરફેક્ટ નથી, આ દુનિયામાં કોઈ પરફેક્ટ નથી, બધાની અંદર કંઈક ને કંઈક ખામી છે. તો શું કામે કોઈ વ્યક્તિની મજાક ઉડાવવી? એટલા માટે તમે જે છો તે ભરોસાથી જીવતા રહો. તમે ખાસ છો, તમે લાયક છો અને તમે પૂરતા છો.
ક્યારે કોઈ બીજાની આંખોથી તમારું પોતાનું મૂલ્ય ન કરો. તમે પોતે જાતે નક્કી કરો તમારું મૂલ્ય. જો આજની આ વાત કંઈક હલચલ લાવ્યું હોય ને તમારી અંદર, તો પ્લીઝ Amazing Aradhanaને સબસ્ક્રાઇબ કરો, કારણ કે આ પ્લેટફોર્મ તમને યાદ કરાવશે કે તમે અનમોલ છો, તમે કંઈક ખાસ છો. અને આ વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કમેન્ટ કરજો અને આ વિડીયોને શેર કરો, લાઈક કરો, કમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.